ધરમપુર ખાતે આવેલા શ્રીમદ રાજચંદ્ર ખાતે રાજસભા ગૃહને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા ખુલ્લું મુકાયું. તારીખ 13 ફેબ્રુઆરી મંગળવારના રોજ સવારે 11 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુરમાં શ્રીમદ રાજચંદ્ર મિશન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આશ્રમના સાધકોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને હેલિપેડ ખાતે વલસાડ જિલ્લા પોલીસ ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કરાયું. ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર મિશન દ્વારા શ્રી ધરમપુર તીર્થ ક્ષેત્ર ખાતે નવનિર્મિત સત્સંગ અને ધ્યાન સંકુલ રાજસભાગૃહને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ખુલ્લું મૂક્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં આયોજિત સમારોહમાં ધર્મપ્રેમી અનુયાયીઓને પ્રેરક સંબોધન કરતા રાષ્ટ્રપતિએ જણાવ્યું કે મહાત્મા ગાંધીજી પણ શ્રીમદ રાજચંદ્રજીના વ્યાપક ધાર્મિક જ્ઞાન અને ચારિત્ર્યની શક્તિથી પ્રભાવિત થયા હતા અને આધ્યાત્મિક ગુરુના રૂપમાં શ્રીમદ રાજચંદ્રજીના જીવન આદર્શોનું જીવનભર અનુસરણ કર્યું હતું.
श्रीमद राजचंद्र आश्रम में आकर मैं एक महान आध्यात्मिक परंपरा के प्रति अपना हार्दिक सम्मान व्यक्त कर रही हूँ। श्रीमद राजचंद्र जी के एक महान संत, कवि, दार्शनिक एवं समाज सुधारक थे। श्रीमद राजचंद्र जी के व्यापक धर्म ज्ञान और चारित्रिक बल से महात्मा गांधी भी प्रभावित थे। गांधी जी ने उनके बारे में लिखा है, एंड I quote, जिस पर मैं मुग्ध हुआ था वो था उनका गंभीर शास्त्र ज्ञान, उनका शुद्ध चरित्र और आत्मदर्शन की उत्कट लगन। बात को मैंने पाया कि वो आत्मदर्शन के लिए ही जीते थे। देवी और सज्जनों, श्रीमद राजचंद्र जी के पदचिन्ह पर चलते हुए गुरुदेव श्री राकेश जी ने आध्यात्मिक क्षेत्र में अभूतपूर्व कार्य किया है। उन्होंने अपना जीवन मानवता की शांति और समरसता की ओर ले जाने के लिए समर्पित किया है। मुझे बताया गया है कि श्री राकेश जी के मार्गदर्शन में मिशन धर्मपुर को पूरे विश्व में 200 से अधिक स्थानों पर सक्रिय है। इस मिशन द्वारा आत्मज्ञान का पथ देखने का प्रयास किया जा रहा है। आपके ये पुनीत कार्य मानव कल्याण को आपकी बहुत बड़ी then है।
देवियों और सज्जनों, जैन शब्द के मूल में जिन शब्द है। जिन शब्द का अर्थ है विजेता। विजेता वो है जिसने अनंत ज्ञान को प्राप्त कर लिया हो और जो दूसरों को मोक्ष की राह दिखाए।
આજનો દિવસ શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર માટે ખૂબ આનંદનો દિવસ છે. અમારા ગુરુદેવ પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીએ આપણા માનનીય પ્રેસિડેન્ટને અહીંયા આશ્રમ પધારવાનું આમંત્રણ આપ્યું હતું અને એમણે સહર્ષ સ્વીકાર્યું. અને અમારા માટે ખૂબ હર્ષ અને ગૌરવની વાત છે કે ભારતના 75 વર્ષના ઇતિહાસમાં સાઉથ ગુજરાતના ધરમપુર તાલુકામાં કોઈ પણ રાષ્ટ્રપતિ પધાર્યા નથી, તો તેઓ આજે પધાર્યા અને આશ્રમને ખૂબ આનંદનું કારણ બન્યું. અને એમણે જે વક્તવ્ય આપ્યું એમાં પણ એમણે જે શ્રીમદ રાજચંદ્રજી પૂજ્ય ગુરુદેવશ્રીની જે પ્રશસ્તિ કરી એના પરથી અમને ખ્યાલ આવ્યો કે એમને આધ્યાત્મિકતા અને સમાજ સેવા માટે કેટલું માન છે. અને જો આવા આપણા ભારતના નેતાઓ હશે તો આપણું ભારતનું ભવિષ્ય ખૂબ ઉજ્જવલ છે એની આપણને પ્રતીતિ થાય છે. એટલે અમને ખૂબ આનંદ થયો કે એમણે અમારું મિશન પસંદ કર્યું અહીંયા આવવા માટે. અને એ આજે માનનીય રાષ્ટ્રપતિ જ્યારે આશ્રમમાં પધાર્યા તો જીન મંદિરમાં ભગવાનનું દર્શન પૂજન કર્યું. જે એમ્ફી થિયેટર છે એમાં વિશ્વના શ્રીમદ રાજચંદ્રજીના સૌથી મોટા પ્રતિમાજી છે, તો એમના ચરણ પ્રક્ષાલન કર્યું. અહીંયા જે રાજ સભાગૃહ જે નવો ઓડિટોરિયમ છે એમાં એક મેડિટેશન હોલ છે, તો ત્યાં પણ એમને ધ્યાન કર્યું, કારણ કે પોતે ધ્યાનમાં રુચિ ધરાવે છે અને અહીંયાના આદિવાસી સમાજને એવો એડ્રેસ કરવાના છે, તો એ ફંક્શન પણ અહીંયા ગોઠવવામાં આવ્યું છે. તો અહીંયા આપણે મહિલા વિકાસ માટે રાજ ઉપહાર કરીને આપણે મિશન દ્વારા કાર્યક્રમ ચાલી રહ્યો છે, તો એમાં બધી આદિવાસી મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવે છે અને એ લોકોને રોજગારનું સાધન આપવામાં આવે છે. તો તેઓએ પ્રેમથી માનનીય રાષ્ટ્રપતિજી માટે પોતે ઉપહાર બનાવ્યો અને આજે એમને ભેટ આપ્યો હતો.